હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે અને લૂથી બચાવે તેવી ઠંડી ઠંડી દાડમ gond katira શિકંજી બનાવીશું. આ શિકંજી ગરમીમાં પીવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
દાડમ gond katira શિકંજી બનાવવા માટે સૌથી પહેલાં એક ચમચી gond katira લઈ લેશું. અહીંયા આપણે જે શિયાળામાં ગુંદ ખાઈએ છીએ તે ગુંદ નથી, gond katira એટલે કે ઉનાળાનો ગુંદ હોય છે તે અલગ હોય છે. શિયાળાનો ગુંદ તાસીરમાં ગરમ હોય છે, જ્યારે આ gond katira તાસીરમાં ઠંડી હોય છે. આ gond katiraમાં એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરી તેને આખી રાત માટે પલાળી દેશું, જેથી તે સવાર સુધીમાં સરસથી પાણી એબ્ઝોર્બ કરીને ફૂલાઈ જાય. સવારે આ gond katiraને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે gond katiraમાં બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને આ gond katira એકદમ જેલી ફોર્મમાં આવી ગયું છે. અહીંયા તમને જોઈને એવું જ લાગશે કે આ આઈસ ક્રિસ્ટલ છે, પણ આ આઈસ ક્રિસ્ટલ નથી, gond katira છે. gond katira થોડી પણ તમે પલાળશો ને તો પણ તેમાં પાણી એબ્ઝોર્બ થઈને તે બહુ વધારે બને છે. એટલે તમારે જે રીતે ક્વોન્ટિટીમાં જોતી હોય એ રીતે gond katiraને પલાળવું. આ gond katira શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. તે ગુંદની જેમ જ ફાયદેમંદ છે. તે હાડકાને મજબૂત કરે છે અને સાથે સાથે ગરમી સામે ખૂબ જ રક્ષણ આપે છે. એટલે ઉનાળામાં ખાસ આ gond katiraનું સેવન કરવામાં આવે છે. શિયાળામાં આપણે જેમ ગુંદનું સેવન કરીએ છીએ તેમ ઉનાળામાં આ gond katiraનું સેવન કરવું જ જોઈએ. હવે gond katiraને ફરીથી ઢાંકણ ઢાંકી દઈશું અને એક વાટકામાં એક ચમચી જેટલા તકમરિયા લઈ તકમરિયામાં અડધો કપ જેટલું પાણી ઉમેરી તકમરિયાને પલાળી દઈશું. તકમરિયા પણ ઉનાળામાં ખૂબ જ શરીર માટે ફાયદેમંદ છે. તકમરિયા પણ શરીરને ખૂબ જ ઠંડક આપે છે અને એ સિવાય પણ તે શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. આ તકમરિયાને રૂમ ટેમ્પરેચર પર જ જે પાણી હોય તે જ પાણીથી પલાળવાના છે. તેને ઠંડા કે ગરમ પાણીથી પલાળવાના નથી. તે ફક્ત દસ મિનિટમાં જ સરસથી પાણી એબ્ઝોર્બ કરીને પલળી જશે. તો હવે આ તકમરિયાને સાઈડમાં રાખી દઈશું અને આપણા શિકંજી માટેનો મસાલો તૈયાર કરીશું. તો શિકંજી મસાલો બનાવવા માટે એક વાસણમાં એક ટેબલ સ્પૂન આખું જીરું, એક ટીસ્પૂન કાળા મરી અને અડધી ટીસ્પૂન જેટલા આખા ધાણા લઈ તેને સરસથી શેકીશું.
જીરુંનો કલર ગોલ્ડન બ્રાઉન જેવો થવા લાગે ત્યાં સુધી આપણે આ મસાલાને શેકવાના છે અને મસાલાને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવા. થોડી વાર સતત હલાવતા હલાવતા મસાલાને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે જીરુંનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને તેની મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કેમ કે આ મસાલા સરસથી શેકાઈ ગયા છે. અને ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં અડધી ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરીશું, જેથી તે થોડી ગરમ થઈ જાય. અને હવે આ બધા જ મસાલાને ઠંડા થવા દેશું. મસાલા ઠંડા થાય ત્યાર પછી તેને આ રીતે એક ખાંડણીમાં લઈ તેને સરસથી ખાંડીને તેનો ભૂકો કરી લેશું. ખાંડણીની જગ્યાએ તમે મિક્સી જારનો ઉપયોગ પણ કરી શકો છો. થોડી વારમાં જ તમે અહીંયા જોઈ શકો છો કે બધા જ મસાલાનો સરસથી ભૂકો થઈ ગયો છે. તો હવે તેમાં એક ટીસ્પૂન સંચળ પાવડર, એક ટીસ્પૂન મીઠું ઉમેરીશું. અહીંયા મેં સિંધવ મીઠું લીધું છે, તમે સાદું મીઠું પણ લઈ શકો છો. તેની સાથે જ અડધી ટીસ્પૂન જેટલી સૂંઠ પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલી સાકર ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી ખાંડીને તેનો પાવડર કરીશું. સાકરની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. અને થોડી વારમાં જ અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુનો સરસથી ભૂકો થઈ ગયો છે, એટલે કે આપણો આ શિકંજી પાવડર તૈયાર છે. આ રીતે ખાંડણી દસ્તાની જગ્યાએ તમે મિક્સી જારમાં પણ આ શિકંજી પાવડર તૈયાર કરી શકો છો. આ શિકંજીનો મસાલો બનાવીને તમે કોઈ પણ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો અને શિકંજી સિવાય ફ્રૂટ ઉપર સ્પ્રિંકલ કરીને પણ આ મસાલો ખાવાની ખૂબ જ મજા પડે છે. હવે દાડમ gond katira શિકંજી બનાવવા માટે સર્વિંગ ગ્લાસમાં મોટી દોઢથી બે ચમચી જેટલા દાડમના દાણા લઈ લેશું અને તેની સાથે જ છ થી સાત ફુદીનાના પાનને આ રીતે નાના નાના ટુકડા કરીને બંને ગ્લાસમાં અલગ અલગ ઉમેરીશું. અહીંયા ફુદીનાના પાનનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. અને ત્યાર પછી આ રીતે મડલરની મદદથી તેને સરસથી ક્રશ કરી લેશું. જો તમારી પાસે આ રીતે મડલર ના હોય તો દસ્તાની મદદથી અથવા તો આ ટાઈપની કોઈ પણ વસ્તુની મદદથી તમે મડલ કરી શકો છો. અને આ રીતે ગ્લાસમાં તમારે મડલિંગ ના કરવું હોય તો તમે ખાંડણી દસ્તાની મદદથી ખાંડણીમાં જ બધી વસ્તુને સરસથી ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. આ રીતે દાડમ સરસથી ક્રશ થઈ જાય ત્યાર પછી તેમાં એકથી દોઢ ટીસ્પૂન જેટલો શિકંજી મસાલો ઉમેરીશું. અહીંયા શિકંજી મસાલો તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછો ઉમેરી શકો છો. ત્યાર પછી તેમાં એક એક ચમચી તકમરિયા ઉમેરીશું અને તેની સાથે જ એકથી દોઢ ચમચી જેટલો પલાળેલ gond katira ઉમેરીશું. અહીંયા ગુંદ કતીરાનું પ્રમાણ પણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો.
ત્યાર પછી બંને ગ્લાસમાં અડધા અડધા લીંબુનો રસ ઉમેરીશું. આ લીંબુના રસની સાથે જ એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરવી. અહીંયા હું વિડીયોમાં બતાવવાનું ભૂલી ગઈ છું એટલે તમને કહી દઉં છું કે બંને ગ્લાસમાં એક એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરવી અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. આ રીતે બધા મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં દાડમનો જ્યુસ ઉમેરીશું. અહીંયા હું અડધા ગ્લાસ જેટલું દાડમનો જ્યુસ ઉમેરું છું. તમે ઈચ્છો તો આખો ગ્લાસ દાડમના જ્યુસથી ફિલઅપ કરી શકો છો. અને આ દાડમના જ્યુસની સાથે જ બેથી ત્રણ આઈસ ક્યુબ્સ ઉમેરીશું, જેથી આપણી શિકંજી મસ્ત ઠંડી થાય. આ શિકંજી જેમ ઠંડી હશે તેમ જ પીવાની મજા આવશે. અને ત્યાર પછી આખો ગ્લાસ ભરાય તેટલું પાણી ઉમેરીશું. અહીંયા પાણીની જગ્યાએ તમે સોડા પણ ઉમેરી શકો છો અને એ સિવાય મેં પહેલાં કીધું એ રીતે આખો ગ્લાસ દાડમના જ્યુસથી પણ ભરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી આ શિકંજીને તકમરિયા, ફુદીનાના પાન અને લીંબુની સ્લાઇસથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ દાડમ ગુંદ કતીરા શિકંજીનો કલર કેટલો મસ્ત આવ્યો છે. જેટલો મસ્ત આ શિકંજીનો કલર આવ્યો છે ને એટલી જ આ શિકંજી ટેસ્ટી પણ છે અને સાથે સાથે ઉનાળાની ગરમીમાં શરીરને મસ્ત ઠંડક પણ આપે છે. તો હવે તમે પણ ઉનાળામાં એક વખત તો આ દાડમની શિકંજી બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ દાડમ ગુંદ કતીરાની શિકંજી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.